આ કચ્છની બપોર છે. આ બપોરમાં પક્ષીઓનો અવાજ તો છે, પણ છતાંય કચ્છની પીડા છે. આ આખા પ્રદેશમાં 550 જેટલા શિક્ષકોનું મહેકમ અને તોય 300ની આજુબાજુ શિક્ષકોની જગ્યા ખાલી છે. એટલે તમે સમજો કે ઓલમોસ્ટ 80% શિક્ષકો જ નથી આખા આ વિસ્તારમાં. આ વિસ્તારના એક એવા ગામમાં હું છું કે જે ફોટો છે જેમના હાથમાં, આ ગામમાંથી નીકળેલા પહેલા શિક્ષક, એક એવા શિક્ષક કે જેમણે આખા ગામને આ વિસ્તારમાં શિક્ષણનું કેન્દ્ર બનાવ્યું. એ ગામની શાળા પણ આજે એક શિક્ષકથી ચાલી રહી છે. 250 બાળકો છે અને છતાંય શિક્ષક નથી. અને જ્યારે શિક્ષક ન હોય ત્યારે કઈ પીડા એમના ભાગમાં આવે? તો કે જ્યાંથી શિક્ષણની શરૂઆત થઈ હતી, એમણે પોતાની દીકરી, એમની દીકરી 10મા ધોરણમાં પાસ થઈ, એસએસસી પાસ થયા પછી એ ભણાવવા માટે લઈ નથી જઈ શકતા. શું સ્થિતિ છે? પહેલાં તો તમારી દીકરીની વાત કરો, એ એસએસસી પાસ થઈ ગઈ?
બેન, આમ વાત કરીએ તો કચ્છ જિલ્લો નહીં પણ એક પ્રદેશ છે અને આ પ્રદેશમાં બન્ની અને પચ્છમ એ વિસ્તાર છે. આ વિસ્તારની અંદર 111 કે 126 પ્રાથમિક શાળાઓ છે, જેમાં 85% જેટલા શિક્ષકો ઘટ છે. આ બોર્ડર પટ્ટો છે. આ વિસ્તારમાં ગરીબી રેખા નીચે જીવન જીવતું બીપીએલનું બાળક, જેના પગમાં ચપ્પલ નથી, શર્ટમાં બીડો નથી, એવો બાળક જ્યારે સરકારી શાળામાં ભણવા જાય છે ત્યારે શાળાએ શિક્ષક નથી. અમને બાળકો ભણાવવા છે. પચ્છમી ભૂગોળની દ્રષ્ટિએ એક બેટ છે અને કચ્છ જિલ્લાના ભુજ તાલુકાના ખાવડા વિસ્તારમાં આ પચ્છમ વિસ્તાર આવે છે. આજે જે આ સાહેબને જેમને રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યું હતું એમનું હું વિદ્યાર્થી છું અને એ સાહેબ રવિવારે પણ શાળા ચાલુ હોય અને વેકેશનમાં પણ હોય અને આજુબાજુના ગામડાના 60 જેટલા વિદ્યાર્થીઓ એમના ઘરે રહેતા હોય ને હોસ્ટેલ રાખી અને જે પગાર મળતો હતો એ બાળકોને ખવડાવી દેતા હતા.
હમ
એટલે કોઈ રાજકીય ભલામણ નહીં, પણ તે વખતના દેશના મહામહિમ રાષ્ટ્રપતિએ 1994માં ઇસ્માઇલ માસ્તર સમાને રાષ્ટ્રપતિ એવોર્ડથી નવાજ્યા.
સમાજના પહેલા માસ્તર.
અને અમારો 39,600ની આસપાસ અત્યારે અહીંયા સમા સમાજ વસે છે. એમાં પ્રથમ આ શિક્ષક હતા જેમણે અનેક વિદ્યાર્થીઓ એમની પાસે ભણી અને કોઈ એનજીઓમાં, કોઈ સરકારી નોકરીઓમાં વિવિધ જગ્યા ઉપર પહોંચ્યા છે. પરંતુ અત્યારે એ જ ગામની જે શાળામાંથી, જે શાળાએ વિદ્યાર્થીઓ ખૂબ આપ્યા અને સરકારી નોકરીઓ સુધી પહોંચ્યા, એ શાળા આજે શિક્ષકોને સાદ કરી રહી છે. અને આ તુગા ગ્રુપ શાળા આજુબાજુમાં અનેક શાળાઓ છે જે ઝીરો મહેકમથી ચાલી રહી છે. વાત છે દીકરીઓને ભણાવવાની. અમારી જ્યારે અમને એવું લાગ્યું કે હવે આપણે કન્યા શિક્ષણ તરફ વળીએ અને કન્યાઓને ભણાવીએ, ત્યારે અમે કન્યાઓને જ્યારે ભણાવીએ છીએ ત્યારે શાળાઓમાં આજે શિક્ષકોની ઘટ છે.
અમારી દીકરીઓ એસએસસી પાસ થઈ છે. હવે ઉચ્ચતર શિક્ષણની વાત જ્યારે આવે તો ઉચ્ચતર માધ્યમિકની અહીં 22 કિલોમીટરે એકમાત્ર ખાવડા ખાતે હાઈસ્કૂલ આવેલ છે.
ઓ.
ગવર્મેન્ટની એકમાત્ર. અહીંયા કોઈ એસટીની સુવિધા નથી, કોઈ ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા નથી. અત્યારનો સમય અને જે જમાનો ચાલી રહ્યો છે, એટલે 17 વર્ષની દીકરીને આપણે 22 કિલોમીટર મૂકવી તો કેવી રીતે મૂકીએ? સરકાર વારંવાર વાતો કરે છે કે બેટી પઢાઓ, બેટી બચાવો, બેટી ભણાવો, ત્યારે અહીંનું બીપીએલ માણસ ગરીબી રેખા નીચે જીવન જીવતો, અહીંનું પશુપાલક, અહીંનું ગૌપાલક, અહીંનું સરહદનું મહેનતકશ કિસાન જ્યારે કાળી મજૂરી કરી અને ધાન પકવીને દેશની બજારોમાં વેચવા માટે જ્યારે જાય છે, અને અહીંયાનું દૂધ આજે સરહદ ડેરી, મઈ ડેરી જેવી અહીંનું દૂધ જ્યારે એ દુનિયામાં જાય છે, ત્યારે એ અહીંનું માલધારીને અહીંના ખેડૂતના દીકરાને ભણવું છે, ત્યારે એનું જે બંધારણીય અધિકાર છે એ પણ એમને મળ્યું નથી. કારણ કે 126 પ્રાથમિક શાળાઓ બની પચ્છમ વિસ્તારમાં છે, એમાં 350થી 375 શિક્ષકોની ઘટ છે. એ ઘટની અત્યારની વાત નથી, એ હંમેશા માટે ઘટ રહી છે. આજે એક એક શિક્ષકથી શાળાઓ ચાલી રહી છે. રોજ નવા વ્યવસ્થાવાળા શિક્ષકની વ્યવસ્થા શિક્ષકને ચહેરો જોવું પડે છે.
ક્યાં શોધવા જવાનું?
જ્યારે નવું ઓચિતો શિક્ષક આવે કે હું રઘુવીરી પ્રાથમિક શાળામાંથી આવ્યો છું, હું જૂના પ્રાથમિક શાળામાંથી આજે આવ્યો છું, ત્યારે એ બાળક, અને જ્યારે 3 વર્ષ સુધી જ્યારે શિક્ષક અહીંયા માંડ માંડ કચ્છી શીખે અને કચ્છી ભાષા શીખે અને લેંગ્વેજનું જ્યારે પ્રશ્ન ઊભો થાય, જ્યારે એ કચ્છી શીખી જાય ત્યારે અહીંથી તાલુકા ફેર બદલી કરી ગાંધીધામ અને રાપર તાલુકાના છે આડેસર, સામખિયાળી વગેરે વગેરેના છેવાડાના વિસ્તારમાં ઉત્તર ગુજરાત કે સૌરાષ્ટ્ર ત્યાં નજીક થાય ત્યાં બદલી કરાવીને જાય છે.
હમ
ત્યારે આ સરહદી વિસ્તારની શાળાઓ હંમેશા માટે જે છે એ શિક્ષક વગરની રહી જાય છે અને બાળકોનું શિક્ષણ બગડે છે.
હમ
વાંચન, લેખન અને ગણનની જે વાત રહી, જો વિષયવાઇઝ શાળાઓમાં શિક્ષક જ નહીં હોય તો વાંચન, લેખન અને ગણન બેન કેવી રીતે કરી શકે?
હમ ક્યાંથી આવશે?
126 પ્રાથમિક શાળાઓ વચ્ચે એક પણ સેલ્ફ ફાઇનાન્સની શાળા નથી. અહીંનું ગરીબ વિદ્યાર્થીને ભણવું છે, એમને કલેક્ટર બનવું છે, એમને ડૉક્ટર બનવો છે, એમને એન્જિનિયર બનવો છે, પણ કેવી રીતે એમ ભણે? કારણ કે એને પ્રાથમિક પાયો જ એમનું મજબૂત નથી. પ્રાથમિક પાયો તો જ મજબૂત થઈ શકે જો એને શાળામાં મજબૂત શિક્ષણ મળે.
હમ
જ્યારે આવા અખંડ શિક્ષક હતા જેમણે આ વિસ્તારમાં તે વખતે ખારા રણમાં મીઠી વીરડી સમાન જેમણે શિક્ષણ આપ્યું, ત્યારે આજે કાંઈક અમે વિસ્તારનો અવાજ ઉઠાવીએ છીએ અને વિસ્તારમાં શિક્ષકો માટે માંગણી કરીએ છીએ.
હમ
અમારી એક પણ માંગણી છે કે કચ્છની શાળાઓમાં કચ્છી શિક્ષકો, જો કે આ સરકારે હા મંજૂર કર્યું છે, હા આજે ક્યારે થશે?
મંજૂર કર્યું છે સ્થાનિક ભરતી, પણ હજુ ખબર નહીં ક્યારે થશે.
અને બધા શિક્ષકો જ્યારે જિલ્લા ફેર કરીને વતનની વાટ પકડી ગયા છે, ત્યારે અમારી આ સરહદી ગામડાઓની શાળાઓ આજે સૂની સૂની લાગી રહી છે.
હમ
શાળાઓમાં બાળકો આવે છે પણ કોણ શિક્ષક આવશે એમાં અડધો કલાક તો ચાવી માટે પણ ફાંફા મારવા પડે ત્યારે, કારણ કે રોજ વ્યવસ્થામાં આવનાર શિક્ષક પાસે આ ગરીબ વિદ્યાર્થી કેમ ભણે અને કેવી રીતે આગળ વધવે?
એમ. હમ
અહીંના વિદ્યાર્થીને શિક્ષક બનવો છે, અહીંના વિદ્યાર્થીને ડૉક્ટર બનવો છે, અહીંના વિદ્યાર્થીને એન્જિનિયર બનવો છે, પણ શાળાએ શિક્ષક જ નથી. કૂવામાં નહીં વે તો અવાડામાં કેમ આવશે? એ પોઝિશન પર અમારો સરહદિયા વિસ્તાર છે બેન.
હમ હમ એટલે આમાં સમસ્યા જ એ છે કે દરેકને પોતાના વતનમાં જવું છે, પણ એ વિસ્તારોનું શું કે જેની પાસે તો એટલા પોતાના શિક્ષકો જ નથી. એટલે અહીંયા જો 500 શિક્ષકો ભરવા હોય તો આ વિસ્તારમાંથી 500 શિક્ષકો જ નહીં નીકળે, કેમ કે એટલું શિક્ષણ જ નથી પહોંચ્યું જ્યાં. ત્યાં કોઈકે તો આવવું પડશે. આમાં બહુ બધાનું દાયિત્વ છે. સરકાર તો પોતાનું દાયિત્વ સંપૂર્ણ રીતે ચૂકી જાય છે, અને એ જો સંપૂર્ણ રીતે ચૂક્યા ન હોત તો આ સ્થિતિમાં બેઠા જ ન હોત આપણે આ ચર્ચા કરવા માટે. આ બહુ જ દૂર છે. તમે કચ્છ આવો એટલે તમારે ગાંધીનગર અમદાવાદથી આવવું હોય તો કચ્છ તો ઓલરેડી દૂર છે. તમે સામખિયાળી તો પહોંચી જાઓ, પણ પછી ત્યાંથી ભુજ ને પછી ભુજથી છેક પચ્છમમાં આવવું એ પણ બહુ દૂર છે. પણ આટલે દૂર આવ્યા પછી એટલું સમજાય છે કે અહીંયા કોઈકે તો આવવું પડશે, કેમ કે જો તમે નહીં આવો તો આ પરિસ્થિતિ બહુ બદલાશે નહીં.
સાચી વાત છે.
બીજી વાત અહીંયા સૌથી મોટી, કેમ કે બાળકોની આંખોમાં સપના નથી એવું પણ નથી. બાળકોએ શિક્ષણનો સ્વાદ ચાખેલો છે, પણ એ ચાખ્યા પછી એમનાથી એને દૂર કરી દેવામાં આવ્યું છે. આ સ્થિતિ બતાવવાનું, ચિતાર બતાવવાનો ઉદ્દેશ્ય માત્ર સરકારની ટીકાનો નથી, એક દર્પણ શિક્ષકોની સામે પણ ધરવાનું છે. કેમ કે જેને નોકરી લેવી છે એ નોકરી લઈ લે છે કચ્છમાં, પછી બોન્ડ ભરીને એ લોકો પણ ભાગી જાય છે. એટલે તમે જ્યારે અહીંયાથી દૂર જઈ રહ્યા છો ત્યારે તમે એ ભૂલી રહ્યા છો કે કચ્છના કે પછી છોટાઉદેપુરના કે દાહોદના એ બાળકોને પણ શિક્ષણનો અધિકાર છે, એમને પણ, એમની આંખોને પણ સપનાનો અધિકાર છે. અને અધિકાર કોઈની પાસેથી ન છીનવી શકાય, સપના જોવાનો અધિકાર ન છીનવી શકાય. જો તમે એની પાસેથી સપનાનો અધિકાર લઈ રહ્યા છો તો તમે એમને જીવતા મૃત છોડી રહ્યા છો. અને શિક્ષણ વગરના બાળકો કોઈ પણ વિસ્તારને ન મળવા જોઈએ. આ વિસ્તારનું ભવિષ્ય એક દિવસ બદલાશે એવી અપેક્ષા સાથે હું કચ્છમાંથી આ રિપોર્ટિંગ તમને બતાવી રહી છું.
વાર.
સહયોગી મયુર છે કેમેરા પર અને એ આ બધા દ્રશ્યો તમારા સુધી લઈને આવ્યા છે. નમસ્કાર.